અનેક ખોટાઓ ભારતીય જનતા પાર્ટી કરી રહ્યા છે, પણ આજનો મુદ્દો જે સૌથી અગત્યનો અને મહત્વનો છે કે મતદાર યાદી તૈયાર થઈ ગઈ હોય અને એ પછી અચાનક ભાજપના બીએલએ, ભાજપના કાર્યકરો, ભાજપના લોકો, જે લોકોનો નાગરિક સ્વતંત્ર અધિકાર મતદારનો હોય એ છીનવી લેવા માટે ખોટા સાત નંબરના ફોર્મ ભર્યા છે, એની સામે જન આંદોલન અને ચૂંટણી પંચ સામે ફરિયાદ અને રજૂઆત દ્વારા અને એમની સામે એફઆઈઆર કરાવવા માટે આ આંદોલન અમે કરી રહ્યા છીએ.
Dharmasut Suzuki, Dharmasut Auto Link L L P, બાસઠ, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.